જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટીની જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી. આજરોજ ભરૂચના ધારાસભ્યો જેમાં અરુણસિંહ રાણા, ડીકે સ્વામી તેમજ રીતેશભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટીની બેઠક યોજાઈ હતી. જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટીની બેઠકમાં રજૂ કરવામાં આવેલા વિવિધ એજન્ડાઓ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં નર્મદા પરિક્રમાવાસીઓને પ્રાથમિક સુવિધા મળી તે અર્થે વમલેશ્વર પ્રોજેક્ટ, કબીરવડ, અંગારેશ્વર, મંગલેશ્વર અને શુક્લતીર્થના વિકાસ પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ મહત્વ ધરાવતા પવિત્ર સ્થાનો અને તેના વિકાસ માટેના ભવિષ્યના આયોજનો અંગે પણ ચર્ચા કરાઈ હતી. આ તકે જિલ્લાના પ્રવાસન વિકાસ કાર્યોને અગ્રતા આપી નિયમ અનુસાર અને નિયત સમય મર્યાદામાં કામો પૂર્ણ કરવા તથા જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરાતા લોક પ્રશ્નોનું અગ્રિમતાના ધોરણે ત્વરિતપણે નિરાકરણ લાવવા અંગે બેઠકમાં ઉપસ્થિત વિભાગોના અમલીકરણ અધિકારીઓને જિલ્લા સમાહર્તાએ તાકીદ કરી જરૂરી સૂચનાઓ આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, પંચાયત, જિલ્લા નોડલ અધિકારી, આર્કિટેક્ટ અને અમલીકરણ અધિકારી તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.